તો ગણપતિ બાપ્પા મોરિયા. કાલે ગાંધીનગરથી આવ્યા, એના પહેલાં 2-3 દિવસ સુરત ગયા અને ગાંધીનગરથી બધા પ્રોપ્સના સામાન લીધા હતા. તો એને અત્યારે હું અને કાનો કાઢીએ છીએ ગાડીમાંથી. બધો કાનો અંદર મૂકે છે. કાના, બાપા સીતારામ. ગણપતિ બાપ્પા. તો આપણે અત્યારે આવી ગયા છે ગાડીનો સામાન કાઢવા. બે બેગ મૂકી દીધી છે ત્યાં. કેટલી મૂકી કાના? ત્રણ મૂકી, હજુ બીજી લાવવાની. ચલો, તો કાનાભાઈ અત્યારે અનબોક્સિસ કરવાનું છે કાના બધી વસ્તુ, બરાબર? આપણે હું પણ એક લઈ લઉં. કાનાભાઈ પણ લઈ લઈને આગળ ચાલે છે. બધું ખોલવાનું છે કાનાભાઈ, બધા અંદર શું નીકળે એવું. બસ અહીં મૂકી દે, અહીં મૂકી દે, આપણે અહીં ખોલીશું. બધું અહીં લાવી દે, એક એક કઈને લાવી દે બધું. ચાલો, તો કાનાભાઈ કામે લાગી ગયા છે બધી વસ્તુ લાવવા માટે. હવે બધી અમે એને અનબોક્સિસ કરીશું, અંદર શું શું લાવ્યા છે બધું બતાવીશું કે ગાંધીનગરથી અમે શું શું શોપિંગ કરી છે, કેટલાની કરી છે, શું વસ્તુ કેટલાની આવી છે, બધી જ તમને ડિટેલ્સ ખબર પડશે. કાનાભાઈ અત્યારે થાકી ગયા. આજે સન્ડે રજા, સન્ડે રજા કાના આજે? કાના સન્ડે રજા છે. તો ફાઇનલી છેલ્લી બેગ રહી ગઈ છે. કાના, લઈ જાય ને અંદર જા, ગાડીને કર દો બંધ. કાનાભાઈ જાય છે અંદર લઈને. પપ્પા પણ આવ્યા છે કશું સાઈડના કામથી. કાનાભાઈ વસ્તુ અંદર લઈ લીધી છે. પંખો પંખો ચાલુ કરી દો, લાઇટો બાઇટો. ગરમી લાગે છે. રેડી? તો કાનો આવે છે અહીં આવતો.
ના.
ફાઇનલી કાલે અમે ચાલુ કટ કરી નાખ. તો ગણપતિ બાપ્પા મોર્યા. તો ફાઇનલી અમે 3 દિવસ સુરત જઈને આવ્યો. કાલે હું, ધવો, પછી ઉમંગ અને અજય બ્લડ આપીને આવ્યા અમે સિવિલ હોસ્પિટલમાં. એના પછી અમે ગાંધીનગર ફોટોફેરમાં ગયા. ત્યાંના પણ બીજું 2 દિવસના બ્લોગ બનશે મસ્ત. અને બધી વસ્તુ લઈને આવ્યા છે પ્રોપ્સ, મીરા પ્રોપ સ્ટોરમાંથી બેબી શૂટ માટેના બધા પ્રોપ્સ લઈને આવ્યા છે. તો અત્યારે બધા અનબોક્સિસ કરવાના છે. તો મને એવી ઈચ્છા થઈ કે દર વખતે હું એકલો એકલો અનબોક્સિસ કરું છું, તો આ વખતે બધા મારા નાના નાના છોકરાઓ, વડીલો જે મારા બધા બ્લોગ જુએ છે એમને પણ બતાવું કે હું શું વસ્તુ લાવ્યો છું અને કેટલાની બધી લાવ્યો છું, મને કેટલાની બધી વસ્તુ પડી છે. તમને પણ ખબર પડે કે બેબી પ્રોપ્સ કેટલા કોસ્ટલી આવે છે, એટલે મારી પ્રાઇસ થોડી હાઈ છે. તો ખોલવાનું ચાલુ કરીએ છીએ હવે. કાનાભાઈ અંદરથી જોઈએ શું નીકળે. કાનાભાઈને તો કશું ખબર નહીં, અમને તો ખબર છે. કાનાભાઈ માટે સરપ્રાઈઝ છે કે અંદર શું છે એવું. બોક્સ અત્યારે ઓપન થઈ રહ્યું છે જોરદાર. અંદર બોક્સમાંથી જોવાનું છે કે શું થાય છે, નીકળે છે. કાનાભાઈ અત્યારે એ કરશે. કાઢો કાનાભાઈ બહાર, ધીમે ધીમે ખેંચો. કાનાભાઈ અત્યારે કાઢે છે બહાર, ખેંચો ખેંચો.
ખેંચ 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 કાના ખેંચ. તો અનબોક્સિંગ થઈ રહી છે જોરદાર હેરી ફોટોગ્રાફીમાં નવા પ્રોપનું. ખેંચો, કાનાભાઈ ખેંચે છે. ઓ, કાનાભાઈ અત્યારે ખેંચી લીધું છે. શું નીકળ્યું કાના? વાંચ તો શું છે?
पता नहीं।
હે?
पता नहीं।
પતા નહીં. ટેલિફોન છે, telephone booth. This is the telephone booth. તો આ છે અમારું ટેલિફોન બૂથ થઈ ગયું. કચરાના નાખો સાઈડમાં અને આને મૂકો હવે આપણા સ્ટોકમાં. તો એક વસ્તુ અમારી એડ થઈ ગઈ છે હેરી ફોટોગ્રાફીમાં. યસ, અને હેમલભાઈ અત્યારે કેમેરાથી શૂટ કરે છે. આ બીજી વસ્તુ અમે ઓપન કરવા જઈ રહ્યા છે અંદર. આમાં પણ જોઈએ કે શું નીકળે છે શું નહીં. બેસી જાઓ કાનાભાઈ. આ બધી નાની નાની વસ્તુ આવવાની છે. હટો એક મિનિટ, હટો. આ બીજી વસ્તુ આવવાની છે. હવે આમાંથી જોઈએ શું નીકળે.
ડમરું લાગે, ડમરું લાગે.
કાઢો ધીમે રહીને, ધીમે રહીને, ધીમે રહીને, સોફ્ટ. યસ, તો આના અંદરથી નીકળ્યા છે પેરેટ.
તમ પિંજરું. આ હતું કાકા આપણું છે.
યસ, પેરેટના પાંજરા છે આમાં. આ ડેકોરેશન માટે મારા કામમાં આવે છે. ત્રણ આવી રીતે મૂકી દેવાના, ત્રણ, અને હું ગમે તે થીમમાં આને આવી રીતે યુઝ કરી શકું છું.
અને
તો આ અમને આની કોસ્ટ અમને પડી 4000 રૂપિયાની આટલી વસ્તુ. હા, સાચી વાત છે, આટલી વસ્તુ 4000ની પડી અને આ વસ્તુ અમારી પડી 1500 રૂપિયા. ટોટલ મારતા રહેજો બધા કેટલા રૂપિયા થાય છે. આ અમને 1500 રૂપિયાનું પડ્યું.
પછી ટોટલ જવાબ પણ કહેજો કેટલા થાય.
તો આને અમે મૂકી દઈએ પાછળ. તો એના પછી ટોટલ જવાબ તમે કોમેન્ટમાં લખજો.
લખજો.
આ પણ નીકળી રહ્યું છે અંદર, જોઈએ શું છે.
દેખાય છે.
લાગે છે કશું ખજાના જેવું છે, તો એને પણ આપણે ઓપન કરીએ છીએ.
હા, ઢક્કન.
તો આ છે પેટી છે, બોક્સ, રજવાડી બોક્સ છે. અને આવી રીતે નાના એવા બેબી પ્રોપ્સમાં, સ્ટેશનરીમાં, ગમે તેમાં હું શૂટ કરી શકું છું એને.
આની અંદર સામાન મૂકે.
કાના ભાઈ બેસી જાઓ. આવી રીતે ખાના છે.
આની અંદર
આની કોસ્ટ છે 1500 રૂપિયા.
अब किसकी बारी?
તો બીજી વસ્તુ પતી ગઈ છે. તો હવે અમે ખોલી રહ્યા છે બેબી સિટિંગ. તો આની અંદર new born baby, most of 1 month, yes, 1 month, 2 month આને રેપ કરીને અંદર બેસાડીને ફોટોશૂટ કરી શકીએ.
baby sitting.
તો જોઈ શકો છો તમે કેટલી જોરદાર વસ્તુ છે.
મને લાગે સામાન મૂકવાનું.
ગેસ્ટ કરો આ વસ્તુ કેટલાની હશે. ચલો કહી જ દઉં, આ વસ્તુ છે 2200 રૂપિયાની આટલી જ. હા, સાચી વાત છે, આટલી જ વસ્તુ ખાલી 2200 રૂપિયાની પડે છે.
બહુ ભારે છે. ये तो बहुत ज़्यादा ભારે.
તો હવે ફાઇનલી આને છેલ્લે કાઢે. આ થોડું સરપ્રાઈઝ છે. હવે પેલી વસ્તુ કાઢો આપણે.
ઓકે.
યસ, આ વસ્તુ કાઢવાની છે.
આને દૂર લઈ લો. તો આટલું.
આને પણ કાઢીએ. શું છે આ જોઈએ. કાપી નાખીએ, નકર બહુ વાર લાગશે.
ના નીકળે નહીં દેતો.
વિડીયોમાં બનાવી રહેજો, ક્યાંય જતા નહીં. હજી હજુ બહુ બધી વસ્તુ બાકી છે. તમને પણ ખબર પડે કે હેરીભાઈ શું શું નવું લાયા છે.
ઓ સાયકલ બાકી.
અને ગણપતિ બાપ્પાના જે નાના નાના છોકરાઓ હતા પંડાલમાં, એ બધાને હું બહુ જ મિસ કરું છું. બરાબર છે. એક દિવસ એમના માટે અહીંયા આગળ મારે પ્રોગ્રામ રાખવો છે કંઈ રમતનો ગમે તે, અને એમને ઇનામ પણ આપીશું અને નાસ્તો બાસ્તો પણ ગોઠવીશું. તે જે પણ છોકરાઓ આમાં ઇન્વોલ્વ થવા માગતા હોય તો મારો પર્સનલ નંબર લઈ લો તમે અને મને મેસેજ કરો, તો હું એનું લિસ્ટ બનાવું. જેટલા છોકરા થશે આપણે 40-50 એની આપણે એક એ રાખીશું. તો મારો નંબર લખી લો તમે, 9723300614, 9723300614 મારો નંબર એડ કરી લેજો. જેને પણ ઇન્ટરેસ્ટ હોય, આપણે સન્ડે રાખવાનું છે, 2 કલાકનું સેશન રાખીશું. પહેલાં તમને રમાડીશું, એના પછી તમને ઇનામ આપીશું અને પાછી નાસ્તો કરાવીને તમને ઘરે જવા દઈશું. બરાબર છે? તો બહુ જ મજા આવશે. તો આ વસ્તુ ભૂલતા નહીં. આ શોર્ટ ટાઈમમાં મારે નવરાત્રી પછી તરત કરવાની ઈચ્છા છે. તો જે બી છોકરાઓ ઇન્ટરેસ્ટ ધરાવતા હોય, વિડીયો મારા જોતા હોય ગમે ત્યાંથી, તો અહીંયા આગળ મોસ્ટ welcome બધાને. તો આ અમારું અત્યારે સાયકલ ફિટ કરવાની છે.
સાયકલ.
અત્યારે આવું સ્કૂટર છે. બોલ્ટ કઈ ગયા એના?
શું ખબર?
બોલ્ટ નહીં મળ્યા, અંદરથી નીકળશે જુઓ. તો અમારું સ્કૂટર થઈ ગયું પણ એના બોલ્ટ મળતા નથી અમને.
આ જા.
આ ધવલભાઈ બોલ્ટ શોધી લીધા છે. અત્યારે ફોલ્ડિંગ એટલા માટે આવી રીતે કરે તો પ્રોપ્સ વાળાને પાર્સલમાં બહુ મોટું ના થાય. હવે આવી રીતે ફોલ્ડ કરશે તો તૂટવાની સંભાવના રહેશે, આવી રીતે કરે તો નહીં રહે. બરાબર છે? તો એને હવે આ રીતે અમે ફિટ કરીશું અને એના પછી મૂકી દઈશું.
તા ઘોડો ફરે.
આ તમે જોઈ લો, એના પછી આફ્ટર ફિટ કરીશું અમે. અત્યારે એને મૂકી દઈએ છીએ. આની કિંમત 3800 રૂપિયા છે. યસ, આટલા નાના સ્કૂટરની કિંમત 3800 છે અને આ વુડન બેઝ પર બનેલું છે આખું. ગરમી બહુ છે એટલે લાઇટો પણ જતી રહી છે. એના બોલ્ટ છે. આ વસ્તુ પતી ગઈ. યસ, હવે થોડી નાની નાની વસ્તુ બતાવવાની છે અને છેલ્લે થોડી સરપ્રાઈઝ છે તમારા માટે.
ઓ
બહુ સરસ મજાની વસ્તુ ખોલવાની છે છેલ્લે. યસ, આ કાનાભાઈ ખોલે છે, જોઈએ એને. ચલો આમાંથી પણ જોઈએ, આમાંથી શું નીકળે છે.
ટેલિફોન લાવ.
કટ કરી નાખો. તો ફાઇનલી આટલી વસ્તુ એ થઈ ગઈ છે. હવે નાની નાની વસ્તુનો બધો વારો છે. તો આ વસ્તુ નીકળે છે. શું છે કાના?
ટેલિફોન.
યસ, તો ટેલિફોન બુથ જોડે ટેલિફોન મેચિંગ મેચિંગ.
લે.
યસ, અને આ છે સ્ટેશનરી બુક્સ.
હા.
આને પણ પ્રોપ્સમાં ગમે ત્યારે યુઝ કરી શકે. આવું અમારી જોડે હતું પણ થોડું ટ્રાવેલિંગમાં અમારે તૂટી ગયું હતું, તો નવું બાય કર્યું છે મેં.
હા ને પેલું પેલું તૂટી ગયું હતું, આ તૂટી ગયું હતું ને ટેલિફોન.
હા, એ બી તૂટી ગયું હતું. આ છે વુડન બોક્સ, પાઇનનું આખું બનેલું છે.
આની કિંમત 1200 રૂપિયા છે અને આની કિંમત 900 રૂપિયા છે. તમને પ્રાઇસ કેવી છે એટલે ખબર પડે.
આ હતું આપણી જોડે આ.
આની કિંમત 1200 રૂપિયા છે આટલાની. આ કયા મટીરિયલમાં બનેલું ખબર નથી, પણ તમને કહીશું. આ આખું વુડન બેઝ પર બનેલું છે, પાઇનનું લાકડું છે. આની કિંમત છે 850 રૂપિયા. એના પછી આવે છે ડોલર. યસ, તો અમે અમેરિકાના ડોલર પણ લઈ આવ્યા છીએ.
અસલી
જેને પણ જોતા હોય અમારે ત્યાંથી આવીને લઈ જાય. દેખો, 100 ડોલર છે, આખા લાખ ડોલર અમારી જોડે પડ્યા છે.
અસલી હે કે નકલી હે?
જેના જોઈએ એને અહીં આગળથી લઈ જાય. આ ખાલી 150 રૂપિયાના જ છે, જોઈ લો. વોશેબલ છે, વોશેબલ, કશું જ ના થાય એમાં. ડન.
આપ
હવે કટ કર.
ઇન્ડિયા.
ફાઇનલી કહેતા હતા અજયભાઈ અત્યારે આવી ગયા છે ચા બા પીને ઉઠીને. કેવી ગઈ રાતે ઊંઘ? કેટલા વાગે આવી ગઈ?
બહુ વહેલી ઊંઘ આવી ગઈ હતી.
તો અજયભાઈ અત્યારે આવી ગયા છે. આટલું અનબોક્સિંગ થઈ ગયું છે, બીજું કરીએ છે. અજયભાઈને બધી વસ્તુ ખબર છે કે શું શું વસ્તુ લીધી.
લો કટર.
કાનાભાઈ અત્યારે કટર આપે છે. તો આ બોક્સ અમે 1000 રૂપિયાનું લીધું છે. આ ડેટનું બોક્સ છે, ડેટ, યર બધું આમાં સેટ કરી શકાય. આને અત્યારે ખોલવું નથી, ટાઈમ નથી, એટલે વીડિયો થોડો લાંબો થઈ જશે ને તમે થોડા બોરિંગ થઈ જશો. ઓકે, યસ, બધું ખોલો, મને આપી દો બતાવી બતાવીને પછી. યસ, તો આ બી પેટી છે. આની અંદર બુક્સ, બુક્સની અંદર બુક્સ નીકળશે. જોજો, મેજિક ખાલી જોજો. એક, આ બે અને આ ત્રણ. તો ત્રણ બુક્સ છે. આની પ્રાઇસ કોને ખબર છે?
પતા ના.
કોઈને ખબર છે આની પ્રાઇસ?
ના.
લગભગ 1800 રૂપિયા.
હે, તો આટલાની પ્રાઇસ 1800 રૂપિયા છે. ત્રણ જ બુકની ખાલી. એક બુક 600 રૂપિયાની છે. આ એવું ના કહેવાય, આના 1000 રૂપિયાની ગણીએ, આના 500 રૂપિયાની અને આ 300 રૂપિયાની. તો 1800 રૂપિયાની આટલી ત્રણ બુક્સ થઈ ગઈ. પ્લાસ્ટિક બેઝ પર બનેલી છે, ફોટોશૂટમાં સારી એવી કામમાં આવે. તો કાગળિયા કાગળિયા બધા થઈ ગયા છે બહુ બધા. આ છે અમારો મિની કેમેરો. આ અમને 500 રૂપિયાનો પડ્યો છે લમસમ. જોઈ શકો છો, પ્રોપ્સમાં યુઝ થાય.
કાકા.
તો કાનાભાઈ, આજે ટેલિફોનની અમારી ટેલિફોન 1, ટેલિફોન 2 અને ટેલિફોન 3. આ ટેલિફોન 3 1200 રૂપિયાનો છે. યસ, અહીંથી નીકળશે નહીં, ડાયરેક્ટ જ આવી રીતે વાત કરવાની. આ બી અમારી જોડે હતું, પણ આ બી તૂટી ગયું, એટલે અમે આને નવું વસાવ્યું છે અત્યારે અમારા સ્ટુડિયો માટે.
છોટા બચ્ચા.
આ છોટા રેડિયો કાઢ્યો છે અહીંયા આગળ, જોઈ શકો છો. આ 350 રૂપિયાનો રેડિયો છે. વાગશે બાગશે નહીં, વોરંટી વોરંટી ફૂલ છે, પણ પાવર બાવર અંદર નખાશે નહીં, કેમ કે આખું કંઈ પથ્થર બેઝ પર બનેલું છે, ચિન્નઈ માટીવાળું. આ છે વુડન બોક્સ, અમારો ખજાનો. આની અંદર અમારા ખજાના મૂકીશું, પૈસા મૂકીશું. ના ના, ખોટી વાત છે, આ તો ખાલી શો પીસ માટે છે અને આમાં પ્રોપ્સનો યુઝ કરીશું.
બસ. સરપ્રાઈઝ.
તો ફાઇનલી હવે લાસ્ટ સરપ્રાઈઝ આવી ગઈ છે અમારી. તમને બતાવીશું કે આની અંદર શું નીકળે છે.
ઓ.
ખોલો કાના. આ મારી મોસ્ટ ફેવરેટ છે. મને આ વસ્તુ બહુ ગમી ગઈ, છેલ્લે લાસ્ટમાં લીધી પણ બહુ ગમી ગઈ. આની અંદર એક બેકડ્રોપ છે ગાડી માટે. કાઢો કાના, ધીમે રહીને. કટર કઈ ગઈ? વાગે નહીં, કઈ અડે નહીં, જોજો. તો લાસ્ટ એન્ડ ફાઇનલ વસ્તુ નીકળી રહી છે. બહુ એક્સપેન્સિવ છે હવે. આની પ્રાઇસ જોઈએ, કોને પૂછીએ, કોને ખબર હોય.
તમે
તો તમે જાણો છો કે આપણે VW lover છે, બહાર બી પડી છે VW lover, તમે રોજ જુઓ છો. તો આ બી VW લઈ લીધી છે સ્ટુડિયો માટે. યસ, તો આની પ્રાઇસ કેટલી છે?
3800 રૂપિયા.
યસ, આની પ્રાઇસ પણ 3800 રૂપિયા છે VWની. જોઈ શકો છો વોક્સવેગન. અને બાર એક જ પડી છે મોટી અને નાના બેબીઝ માટે. મેં એવું વિચાર્યું, મેં કીધું હું ગાડીમાં ફરું તો મારા જે કસ્ટમર હોય, ક્લાયન્ટ, મારા છોકરાઓ એ કેમ આવા રમે છે, એટલે એમના માટે પણ લઈને આવ્યો છું VW.
ये क्या?
તો હવે એક પેલું શું છે કાના, પેલું શું છે?
हाँ।
જતો હજી આ પડદો પકડતો, આપણે પડદો રિવીલ કરીએ. તો એક બેકગ્રાઉન્ડ પણ રહ્યા છે. ઓલરેડી અમારી જોડે 20 જેટલા બેકગ્રાઉન્ડ બેકડ્રોપ છે, પણ આ બી લાયા છે લાઈક વોક્સવેગન માટે. તો એને અમે આવી રીતે પકડીશું. યસ, અહીંયા આગળ લાવો, આપણે બેકગ્રાઉન્ડમાં ફિટ કરીએ એને. તો તમે જો આવી રીતે અમે સેટઅપ બધો કરતા હોય છે. અને જવા દો દૂર પેલી બાજુ, અજયભાઈ દૂર જવા દો. યસ, એને ચીપટા મારો, મારો ચીપટા.
મોકે કલડે.
યસ, આવી રીતે અમે બેકડ્રોપ લગાડી દઈએ છે. અમુક અમુક વાર પડી પણ જાય, છટકી જાય ને, તો એવું બધું અમે બતાવીશું. અમે કશું મેકિંગ નહીં કરતા વ્લોગમાં, બધું રેન્ડમલી તમને બતાવીએ છીએ, કંઈ મહેનત બી નહીં કરતા. લાઈક અને આ વોક્સવેગન આવી રીતે આવી ગઈ. નાના બેબીને આમાં બેહાડી દઈએ. બેસાડો ભાઈ, પાણીને બેસાડો તમે અંદર બેસી જાઓ બેટા.
બે જા અંદર.
નહીં બેહવું?
અંદર બે જા. ગાડી આવે.
તો નાની બેબી અત્યારે પીવે છે.
ગાડી.
તો અનબોક્સિંગનો વિડીયો અત્યારે જ અમે અહીંથી એન્ડ કરીએ છીએ. તો ગણપતિ બાપ્પા. તો ફાઇનલી બધી જ વસ્તુ અમારી અનબોક્સિંગ થઈ ગઈ છે. બેકગ્રાઉન્ડથી લઈને ટેલિફોન બુક્સ, પછી telephone booth, Volkswagen car, scooter છે, પછી ટેલિફોન છે, કેમેરો છે, બુક્સ છે, ડોલર છે, યરવાળું છે, બધી જ અનબોક્સિંગ થઈ ગઈ છે. તો આ બધાનું ટોટલ થઈને અમારું 26,000 ને 26,600 રૂપિયાનું થયું છે. તો સાચી વાત છે, આટલી જ વસ્તુ ખાલી 26,000 રૂપિયાની જ આવી છે. અને આ થોડો લાખો રૂપિયાનો સામાન અહીં આગળ પડ્યો છે. તમને લાગશે નહીં નાની નાની વસ્તુ છે, પણ બધો એટલો બધો મોંઘો, બધો બહુ કોસ્ટલી હોય છે. અને અમારા આ ગેજેટ છે બધા, આ પણ અમારા 15થી 20 લાખના છે બધા. તો ફોટોગ્રાફીના બિઝનેસમાં તમે જેટલું ઇન્વેસ્ટમેન્ટ કરશો એટલું ઓછું છે. તમને એવું લાગે કે ફોટોગ્રાફર આટલું કમાય, આમ કમાય, પણ કંઈ સહેલું નહીં, બહુ મહેનત છે એની પાછળ અને બહુ જ મગજ દોડાવવું પડશે. તો આટલી વસ્તુ તમે જોઈ લેજો. ચલો, તો કાનાભાઈ અત્યારે ધૂણવાનું ચાલુ કરી દીધું છે. તો કાના ઉપર નાખો પૈસા. કાનાભાઈ, કાનો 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 રે. બસ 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 કાનાભાઈ, બસ, ખમા કરી જાઓ. આવીને આવી મજા કરીશું, મોજ કરીશું. વિડીયોમાં બના રહેજો. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Fun with harry. આવીને આવી જ મજા કરવાની છે. હજુ બહુ જ આગળ સારું સારું આવશે. તો ગણપતિ બાપ્પા.